HPCL કંપનીની દાદાગીરી સામે ભારતીય કિસાન સંઘના કલેક્ટર કચેરીમાં ધરણા. અંજાર તાલુકામાં HPCL કંપનીની દાદાગીરી સામે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કંપની ખેડૂતોને પૂરતું વળતર ચૂકવ્યા વગર ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન નાખવાની કામગીરી કરી રહી છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. કંપનીની દાદાગીરી સામે ભારતીય કિસાન સંઘે કલેક્ટર કચેરીમાં ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીમાં રામધૂન બોલાવી ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. આગામી દિવસોમાં ખેડૂતોના પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે તો ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી બતાવી છે. સાથે જ દુધઈ સબ બ્રાન્ચ કેનાલને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. દુધઈ કેનાલનું કામ પોણા બે વર્ષથી તલ્લે ચડ્યું છે. દુધઈ કેનાલનું અધૂરું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આ HPCL કંપની અંજાર તાલુકાના અમુક ગામડાઓની અંદર આજે છેલ્લા બાવીસ દિવસથી ખેડૂતો ત્યાં રામધૂનનો કાર્યક્રમ કરી અને ધરણા ઉપર બેઠા છે. આ કંપનીની જે દાદાગીરી છે એ દાદાગીરીની એને જેને કયા શબ્દમાં વર્ણવવો એ પણ શબ્દ કદાચ ટૂંકો પડે. કોઈ પણ ખેડૂત સાથે જેટલા કાયદામાં પ્રાવધાન છે એ કાયદાનું કોઈ પણ પ્રાવધાનના બધાએ ભંગ કરીને કોઈ પણ એક પણ નોટિસ આપ્યા વગર, એવોર્ડ કર્યા વગર સીધા ખેતરમાં ગરી જઈને મશીનો ચલાવે છે. દાડમોમાં પચીસ પચીસ કિલા માલ છે, આવા માલો અને રાયડાઓ, એરંડા આવા ખેડૂતોના પાક નષ્ટ કરીને કંપની જેના દાદાગીરી પોલીસ સાથે રાખીને આપના માધ્યમથી મને કહેવામાં જરાય વાંધો નથી. મેં નજરે જોયું છે, અમારી બેન દીકરી પણ ખેતરમાં સેફ નથી, એના ગુંડાઓ જે દાદાગીરી કરે છે આવી દાદાગીરી કરે છે. એટલે આ કંપનીને આપના માધ્યમથી કહું છું, ખેડૂતોની જે માંગણી છે એ બિલકુલ વ્યાજબી માંગણી છે. પાક સાથે, બાગાયત સિવાયના પાક સાથે માત્ર દસ લાખ રૂપિયા એકરના જ માંગે છે, પર સ્ક્વેર મીટરના અઢીસો રૂપિયા જ માંગે છે, કાંઈ વધારે વળતર માંગતા નથી. આગળ ઘણી જગ્યાએ વળતર આપ્યું પણ છે, આપ્યું છે એ સારી બાબત છે, પણ ખેડૂતોને તોડવા માટેનો ભેદભાવ રાખીને અંદરો અંદર લડાવીને ભેદભાવ રાખીને ખેડૂતો સાથે ઝઘડા કરાવે છે અને પોતે પણ પોલીસને સાથે રાખીને દમન કરે છે. એટલે આપણા માધ્યમથી કહું છું. અને બીજો આજનો જે મુદ્દો છે એ દુધઈ સબ બ્રાન્ચ કેનાલમાં આજે ત્રણ વર્ષથી પિલિંગ ભરવા છતાંય હજી એકડોય ઘૂંટાડો નથી. એટલે તાત્કાલિક ધોરણે આ બંને મુદ્દા સેન્સિટિવ મુદ્દા છે, તાત્કાલિક ધોરણે આનામાં ઉકેલ આવો સરકારને એવી વિનંતી છે. નહીં તો ત્રેવીસમી તારીખથી અમે ફરીથી અહીંયા ધરણા ઉપર બેસવાના છીએ.